નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવનો અર્થ? અને ના જાણતા હોય તો વિડીયોને અંત સુધી જોતા રહો એક એક શબ્દનો અર્થ જાણવા માટે. તો ચાલો જાણીએ. ઓમ શબ્દનો અર્થ. ઓમ એક પવિત્ર ધ્વનિ છે જેના ઉચ્ચારણથી શાંતિ મળે છે અને તે માત્ર એક શબ્દ નથી, પણ આ વિશ્વની ઉત્પત્તિથી લઈને અંત સુધીની રચના અને અંતનું પ્રતીક પણ છે. એટલા માટે તમને દરેક મંત્રમાં તેનો ઉચ્ચાર જોવા મળશે. નમઃ શબ્દનો અર્થ. હિન્દુ સંસ્કૃતિમાં નમઃ એટલે નમસ્કાર અને સ્વાગત કરવું અને આ મંત્રમાં નમઃનો ઉપયોગ ભગવાન શંકરને વંદન કરવા માટે કરવામાં આવે છે. પાર્વતીનો અર્થ. પાર્વતી એ ભગવાન શિવની પત્ની છે, જે શક્તિનું પ્રતીક છે. શિવ શક્તિ છે અને શક્તિ વિના શિવ અધૂરા છે. શક્તિ ઉપરાંત માતા પાર્વતીને પ્રેમ અને ઉર્જાનું પ્રતીક પણ માનવામાં આવે છે. હર હર શબ્દનો અર્થ. હર હરનો ઉપયોગ દુઃખ દૂર કરવા માટે કરવામાં આવે છે અને શિવને બધા દુઃખોનો નાશ કરનાર કહેવામાં આવે છે. તેમના નામમાં હર હર ઉમેરવામાં આવે છે કારણ કે તે બધા દુઃખ અને દુઃખ દૂર કરે છે. મહાદેવ શબ્દનો અર્થ. ભગવાન શંકરના ઘણા નામ છે, તેમાંથી એક મહાદેવ છે. તેમને શ્રેષ્ઠ દેવ માનવામાં આવે છે, તેથી જ તેમને મહાદેવ પણ કહેવામાં આવે છે. તેમને શિવ, ભોલેનાથ, નીલકંઠ, શંકર, રુદ્ર વગેરે જેવા અનેક નામોથી પણ બોલાવવામાં આવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ અવનવી જાણકારી મેળવવા માટે હર હર મહાદેવ.